જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાની ઘટનાને લઈને ગુજરાત સહિત દેશભરમાં આક્રોશ છે. ત્યારે આજે સાબરકાંઠાના હિંમતનગરમાં વેપારીઓએ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાળ્યો. મુસ્લિમ વેપારીઓએ પણ બે દિવસ પહેલા બપોર સુધી માર્કેટ બંધ રાખવાની જાહેરાત કરી હતી. જ્યારે મોડાસામાં માર્કેટયાર્ડ, સૂકા બજાર, બસ સ્ટેન્ડ રોડ સહિત તમામ વિસ્તારોમાં વેપારી એસોસિએશન દ્વારા સ્વયંભૂ બંધ પાળવામાં આવ્યો. ગઢડામાં પણ નવી કાપડ બજાર, જૂની કાપડ બજાર, બોટાદના ઝાંપા સહિતના વિસ્તારોમાં બજારો સંપૂર્ણ બંધ રાખવામાં આવ્યા. ગઢડામાં શ્રદ્ધાંજલિ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું. હિંમતનગર, મોડાસા, બોટાદ આ તમામ વિસ્તારોમાં વેપારીઓએ સજ્જડ બંધ પાડ્યો હતો. આતંકી હુમલાના વિરોધમાં આ બંધ પાડવામાં આવ્યો હતો. મુસ્લિમ વેપારીઓએ પણ બે દિવસ પહેલા બપોર સુધી માર્કેટ બંધ રાખવાની જાહેરાત કરી હતી. સૂકા બજાર, બસ સ્ટેન્ડ રોડ સહિતના તમામ વિસ્તારોમાં વેપારી એસોસિએશન દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો.